કર્ફ્યુના સમય દરમિયાન સિંગણપોરના વિદાય થઈ રહેલા પીઆઈ એપી સલૈયાનો વિદાય સમારંભ યોજાયો હતો. બિલ્ડર દ્વારા અપાયેલા પાર્ટીનો વિડીયો વાયરલ થતા સુરત પોલીસ કમિશનર પીઆઈને સસ્પેન્ડ કર્યા બાદ ફરિયાદ નોંધાવી પીઆઈ અને પાર્ટી રાખનારા બિલ્ડરની ધરપકડ કરી હતી. 3 દિવસ પહેલા સિંગણપોરના તત્કાલીન ઇન્સ્પેક્ટર એપી સલૈયાની ઇકોસેલમાં બદલી થઈ હતી. તારીખ 26મી તારીખે સાંજે ડભોલીમાં કુમકુમ ફાર્મમાં બિલ્ડર રમેશ કાનાણી દ્વારા તેમનો વિદાય સમારંભ રખાયો હતો, જેમાં પોલીસના માણસો અને સ્થાનિક લોકો હાજર રહેવા પામ્યા હતા. જમણવાર પણ રખાયો હતો, તેમાં પીઆઈ સલૈયા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. કાર્યક્રમનો વિડીયો વાયરલ થતાં પોલીસ કમિશનરે તપાસ સોંપી હતી. તપાસના અંતે સીપીએ પીઆઈ સલૈયાને સસ્પેન્ડ કર્યા છે. બાદમાં સીપીની સૂચનાથી સિંગણપોર પોલીસના નવનિયુક્ત પીઆઈ આરસી વસાવે ઇન્સ્પેક્ટર સલૈયા અને કાર્યક્રમનું આયોજન કરનારા બિલ્ડર રમેશ ભગવાન કાનાણી વિરુદ્ધ આઈપીસી 188, 269, the epidemic act હેઠળ ફરિયાદ નોંધાવી છે. તપાસ ચોક પોલીસના ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી સોંપી હતી. પોલીસે પીઆઈ સલૈયા અને રમેશ કાનાણીની ધરપકડ કરી હતી. બાદમાં જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.